વડોદરામાં અટલાદરા પ્રમુખ સ્વામી કુટીર તરફ જવાનો માર્ગ ઘણા સમયથી ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. સોસાયટીના લોકોએ છેવટે કંટાળીને સોસાયટીની બહાર ચૂંટણી બહિષ્કારના બેનર લગાવ્યા છે. વોર્ડ નંબર બારના પ્રમુખ રાકેશ ઠાકોરે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સમક્ષ રોષ વ્યક્ત કર્યો હતો અને સાથે જ સ્થાનિક લોકોએ રોડનો બહિષ્કાર કર્યો હતો. રોડ નહીં તો વોટ નહીં તેવો રોષ મીડિયા સમક્ષ વ્યક્ત કરી જણાવ્યું હતું કે વારંવાર સ્થાનિક કોર્પોરેટર રજૂઆત કરવા છતાં રોડની સમસ્યાનું નિવારણ આવતું નથી, તેથી ભાજપના કોર્પોરેટરે વોટ માંગવા આવવું નહીં. પચીસ વર્ષ બીજેપીના શાસનમાં ગટરના ઢાંકણા લગાવી શક્યા નથી તો રોડની હાલત ક્યાં સુધારી શકશે? તેથી સ્થાનિક લોકો જાગી ગયા છે અને પરિવર્તન જરૂરી છે. જો આગામી સમયમાં રોડ રસ્તાનું નિવારણ નહીં આવે તો ભાજપના કોર્પોરેટરે વોટ માંગવા આવવું જ નહીં. આ સંદર્ભેમાં વોર્ડ નંબર બારના પ્રમુખ રાકેશ ઠાકોરે મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
આ પ્રમુખ સ્વામી કુટીર જતો રસ્તો છે, અહીંયાથી અટલાદરા જવાય છે. આખા રોડ પર એટલી ખરાબ પરિસ્થિતિ છે કે આ સોસાયટીના રહીશોએ તો બોર્ડ મારી દીધું કે કોઈએ ચૂંટણી બહિષ્કાર કર્યો છે, કોઈએ આવવું નહીં અહીંયા. પણ તો બી તંત્રના બે માણસો અધિકારીઓ આવ્યા અને કહીને ગયા સોસાયટીવાળાને સમજ્યા કે અમે દશેરાના દિવસે અહીંયા મુહૂર્ત કરીશું અને તમારો રોડ બનાવીશું. પણ ત્યાં પછી એમને રોડ બના રોડ માટે એમને ફોન કર્યા પણ કોઈ ફોન ઉઠાવતા નથી, એમના ફોન બંધ કરી દીધા. એટલી ખરાબ હાલત છે અત્યારે કોઈ જાય ને તો એમને કલર ડ્રેસ થઈ જાય, ગમે તેવો કપડાં પહેરીને જાય તો રંગીન કપડાં થઈ જાય, ડિઝાઇન જ બની જાય. ચૂંટાયેલા પ્રતિનિધિઓ બી અહીંયા કોઈ જોવા નથી આવતા, એમની કોઈ વાતો સાંભળતું નથી, એ તદ્દન નિષ્ફળ છે. અધિકારીઓને કંઈ પડી નથી, જેમને જઈ પડવું રહેવું હોય તો પડી રહે. જોડે જોડે ગટરના ઢાંકણા તૂટલા છે અને વિકાસની બમના ફૂંકતી સરકાર એટલી ડેન્જર છે. એ ત્રીસ વર્ષના શાસનમાં તમે ગટરના ઢાંકણના ચાર ખૂણા સરખા નહીં કરી શકતા, તમે હું વિકાસની વાતો કર્યા કરો છો? એટલે તમે રોડ પરના ગટરના ઢાંકણા પહેલાં સરખા લેવલથી કરતા શીખો તો વિકાસની વાતો કરજો. સ્થાનિક મુદ્દાઓ અમારા છે એને પહેલાં સોલ્યુશન લાવો, મોટી મોટી વાતો ના કરો. મોદીજીને યોગીજીની વાતો કર્યા કરો છો એ પછી કરજો. પહેલાં અમારા શહેરની જે સમસ્યા છે, અમારા વોર્ડની સમસ્યા છે, એનું નિરાકરણ લાવો તો કંઈ તમારું લાગે વર્ગે, નહીં તો આવનારી ચૂંટણીમાં એનો જવાબ તમને મળવાનો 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 જ છે.
આગામી સમયમાં રોડનું નિવારણ નહીં આવે તો શું કરશે?
આગામી સમયમાં સોસાયટીના રહીશોએ તો બોર્ડ મારી દીધું છે, જોડે જોડે અમે બી એમની સાથે જઈશું અને એમની કોર્પોરેશનના અધિકારીઓને કમિશનર સાહેબને રજૂઆત કે સાહેબ તમે અમારી જોડે ચાલો, કેમ કે તમારા અધિકારીઓને તો કંઈ પડી નથી, તમે અમારી જોડે ચાલો, અમારો રોડ જોઈ લો તમે એકવાર આવીને. તમે બી કહેશો કે આ કઈ સાલમાં જીવી રહ્યા છે, ઓગણીસો એંસી નેવુંની સાલમાં ખેતરમાં જવાના રસ્તામાં રહી રહ્યા છે એવું લાગી રહ્યું છે.
એટલે એવું કહેવાય કે સ્થાનિક કોર્પોરેટર ઘોર નિંદ્રામાં છે.
સ્થાનિક કોર્પોરેશનને કોર્પોરેટરોના આ લોકો સોસાયટીના રહીશો ફોન કરી કરીને થાક્યા, કોઈ એમનું સાંભળતું નથી, એટલે એમને કંઈ સ્થાનિકોની કંઈ પડી જ નથી. કેમ કે અમારે ત્યાં લાગે છે કેમ કે સ્થાનિક જે પ્રોપર ગામનો કોર્પોરેટર કોઈ હોવો જોઈએ ને છે જ નહીં, બધા બહારના જ છે. એટલે એનું મેન વસ્તુ તો આ છે કે એ લોકો સ્થાનિકોની સમસ્યા સમજી નહીં શકવાના, એ બહારના છે એટલે એમને કેવું કંઈ પડી નથી. ચૂંટણી આવશે વોટ લઈ લઈશું મોટી મોટી વાતો કરીને, પણ આ વખતે સ્થાનિક મુદ્દાઓની ચૂંટણી રહેશે એટલે આ વખતે જનતા જવાબ આપશે.
આ અટલાદરામાં આવેલી અ, પ્રમુખ સ્વામી કુટીર સોસાયટી છે, જવાનો રસ્તો છે. અહીંયા એટલી તકલીફ છે કે રસ્તાની કે ખેતર જેવો રસ્તો થઈ ગયો છે. તમે પાછળ જોઈ શકો છો કે અહીંયા સ્કૂલની વાહનો જાય છે, અ, પેલા નાના નાના છોકરાઓ જાય છે. આ તમે અત્યારે જોઈ શકો છો, જવાની પરિસ્થિતિ એટલી ખરાબ છે અમારે ત્યાં કે કોઈ ઊંચ ઊંચ પડે નીચે તો એને દવાખાને લઈ જવાનું કોઈ તકલીફ પડે છે, બરાબર. એટલે આટલી બધી રજૂઆત કરી, અધિકારીઓને રજૂઆત કરી, કોર્પોરેશનના જે ચાર ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમણે રજૂઆત કરી તો કે દશેરાએ તમારે રોડ થઈ જશે. તો દશેરા પૂરી થઈ ગઈ, આ ચાર પાંચ દિવસ ઉપર થયું, આ મહિનાની ઉપર થયું, પણ અત્યારે રોડ થયો નથી અમારે.
કોને રજૂઆત કોને કરી અત્યાર સુધી?
અત્યારે જે ચાર ચાર કોર્પોરેટર કરી અને આપણે કોર્પોરેટર સ્મિત પટેલ છે, ટ્વિંકલબેન છે, મનીષ પગારે છે અને રવિ સિંધા છે, રવિ રવિભાઈ છે.
કોણ છે ચાર કોર્પોરેટર?
એમણે ચારે ચારને અમને રજૂઆત કરી છતાંય આ રોડ થતો નહીં. અને અધિકારીઓને ફોન કરતો, અધિકારીઓ પણ ફોન ઉઠાવવા રાજી છે નહીં અમારો.
શું કરશો હવે આગામી સમયમાં?
આગામી ચૂંટણી, આગામી કોર્પોરેશન ઇલેક્શનમાં અમારે એટલો જ વિરોધ છે ભાજપને. હવે અમારે આવનારા સમયમાં અમારે બતાવી દેવું પડશે કે અમે પરિવર્તન કેવી રીતે લાવવું છે એવું, બરાબર છે કે કોંગ્રેસને જ વોટ આપીશું કે હવે કોંગ્રેસના અધિકારીઓ અમારી પાછળ દોડે છે. અને એમાં એવું છે કે આ રોડ ભાજપના સત્તા ત્રીસ વર્ષ થયા તો ત્રીસ વર્ષ એક પણ વાર રોડ બન્યો છે નહીં આ રોડ.